શું છે?
વીણા
આવતા વેત વીણા યાદ આવી?
તે આવે જ નહીં. મારે મારે એને આનંદના વાવડ દેવા છે. મને અટાણે દીવાનજીએ ઘરે બોલાવ્યો હતો, એમણે મારી પાસે વેણ નાખ્યો અને મેં હા પાડી.
શાની?
અજય અને વીણાના લગ્નની.
હા હા, વીણા તમારી સાત ખોટની દીકરી છે. મારી વેલી તમારી મન સાવકી, જેને તમારી આંગળીનો નખ. કરો વીણાના સગપણ, કરો એના લગ્ન. મારે શું?
તું તો ભારે અઘીરી. વખત આવે વેલીનાય કરીશું, પણ વીણા ક્યાં છે? વીણા
વીણા ઘરમાં નથી, મંદિરે ગઈ છે.
નકામી ભગવાનની પૂજામાં શું કામ ફૂલો બગાડે છે વીણા? તારી પૂજા તો ક્યારની ફળી ચૂકી છે. હું તને જોતા વેતા જ તારા પ્રેમમાં પડી ગયો છું.
માર્ગમાં આડા પડી પ્રેમની ભીખ માંગનારને પ્રેમ નથી મળતો, આ મળે છે.
તમાચો. હા દીકરી, હું તારી જ વાટ જોતો હતો તારા સગપણના વાવડ દેવા માટે.
જી, મારું સગપણ?
હા, તારું સગપણ દીવાનના દીકરા અજય કુમારની સાથે, સરખે સરખા ઘર વચ્ચેનો શોભી ઉઠે એવો સંબંધ.
અવિવેક લાગે તો માફ કરજો બાપુ, પણ મારે દીવાનના દીકરા જોડે ભાવ નથી જોડવો.
નથી જોડવો? પણ શા માટે?
એના લક્ષણ સારા નથી, એની નજર સારી નથી, એની નિયત સારી નથી બાપુ.
ઓહો, લક્ષણ સારા નથી, નજર સારી નથી, નિયત સારી નથી, એ બધું જાણવા તું ક્યારે ગયેલી? પણ હોય ચડતી જુવાની છે, વાંક હોય તો વયનો છે, એ તો લગ્નના ખીલે બંધાશે એટલે આફુડો ઠેકાણે આવી જશે.
અને એને ઠેકાણે લાવવા મારે ખીલા બની જન્મ રાખો જમીનમાં ધરવાઈ જવાનું.
એટલે તારી સ્પષ્ટ ના જ છે.
તો આ શું હા પાડવાના લક્ષણ દેખાય છે? મેં પહેલા જ નહોતું કહ્યું?
તું ના જ પાડીશ નહીં વીણા. હવે હું વ્યવહારની આડે મમતાને નહીં આવવા દઉં. દીવાનને મેં વેણ દીધું છે, તારે હા પાડવી જ પડશે.
એટલે તમને તમારા વેણની પડી છે, તમારી વીણાની નહીં.
વાલના વગડામાં વાણિયાથી વ્યવહારને અટવાવા ન દેવાય.
તો બાપુ, દીધા વેણની ખાતર જીવથી અતકેરા જતન કરીને જાળવેલી દીકરીને કસાઈ વાડે ન મોકલાય.
લો સાંભળો, શું જીભ ચાલે છે. તમે જેની મહેલ માનો છો, તમારી દીકરી વીણા એને કસાઈ વાળું માને છે.
વીણા,
શબ્દ બદલીશ પણ કહેવાનું તો એ જ રહેશે કે પારેવાને પારધીના હાથમાં ન સોંપાય.
જીભથી દીધેલા કોલને હું જીવથી વધારે કિંમતી લેખું છું.
તો જાત પર જોરાવરી કરી દેખીતા કુવામાં પડી જિંદગી ઝેર કરવા કરતા તમારા વેણ ખાતર પળમાં પ્રાણ આપતા હું પાછી પાની નહીં કરું. વટનો સવાલ હોય તો વાળી નાખો, પણ દીવાનના ઘરની વહુ તો નહીં જ થાઉં, એ તો મીન મેખ વગરની વાત છે.
વીણા, તારી જીદ કોઈનો જીવ લઈને છોડશે.
પોતાના સિવાયનો વીણા ગમે તેનો જીવ લેશે.
વીણા, મારું માન.
એમાં આટલા મૂંઝાઈ શું ગયા?
મૂંઝાઈ ન જાઉં તો શું કરું? વીણાના વિશ્વાસે દીવાનજી આગળ મેં જીભ કચડી અને આજે જીભ કરડીને મરવાનો વારો આવ્યો છે.
મરે તમારા દુશ્મન. કહેતા હો તો વીણાની વાત ને તમારું વેણ બંને જળવાઈ જાય એવો માર્ગ બતાવો.
તો તો તારા જેવો ભગવાન પણ નહીં.
તમે દીવાનજીને મળો અને વેલીની વાત નાખો.
વેલીની?
હા, અને મને ખાતરી છે કે દીવાનજી જરૂર માનશે.
દીવાનજીને તો હું મનાવી લઈશ, પણ.